અજાણી સિંચ અને એક નવો પડછાયો. શહેરના ઘોઘાટથી દૂર એક શાંત લીલાછમ બગીચાની બાજુમાં આવેલી જૂની હવેલી, શાંતિધામ. નામ શાંતિધામ હતું, પણ છેલ્લા કેટલાક સમયથી ત્યાં શાંતિનો અભાવ હતો. હવેલીમાં રહેતો યુવાન લેખક વિક્રમ છેલ્લા કેટલાક મહિનાઓથી એક અજીબ માનસિક સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યો હતો. તેની ઊંઘ હરામ થઈ ગઈ હતી અને તેને રાતોની નીંદર પણ નહોતી આવતી. તેને અંધારામાં કોઈ અજાણી સિંચ સંભળાતી હતી, જે તેને સતત પરેશાન કરતી હતી. આ સિંચ ક્યાંથી આવતી હતી, કોની હતી, તે તેને સમજાતું ન હતું. વિક્રમ એક સફળ લેખક હતો. તેની રહસ્યમય નવલકથાઓ ખૂબ લોકપ્રિય હતી, પણ છેલ્લા એક વર્ષથી તે કંઈ લખી શકતો ન હતો. તેની કલમ અટકી ગઈ હતી. તેના મિત્રો અને પ્રકાશક ચિંતિત હતા. તેને લાગતું હતું કે આ સિંચ અને તેની માનસિક સ્થિતિનો કોઈ સંબંધ છે. એક રાત્રે જ્યારે તે પોતાની રૂમમાં બેઠો હતો, ત્યારે તેને ફરીથી તે સિંચ સંભળાઈ. આ વખતે તે વધુ તીવ્ર હતી, જાણે કોઈ તેની નજીક જ હોય. વિક્રમ ડરી ગયો. તે પોતાના રૂમમાંથી બહાર નીકળ્યો અને અવાજની દિશામાં આગળ વધ્યો. અવાજ હવેલીના જૂના ભોયરામાંથી આવતો હતો. વિક્રમે ડરતા ડરતા ભોયરાનો દરવાજો ખોલ્યો. અંદર ઘોર અંધારું હતું. તેણે પોતાની ટોર્ચ ચાલુ કરી અને અંદર દાખલ થયો. ભોયરામાં જૂનો સામાન, ધૂળ અને કરોળિયાના ઝાળા હતા. હવામાન ભીનાશવાળું હતું. વિક્રમ આગળ વધતો ગયો, પણ અવાજ બંધ થઈ ગયો હતો. તેને લાગ્યું કે તે તેનો ભ્રમ હતો. તે પાછો ફરવા જતો હતો ત્યાં જ તેની નજર એક જૂના કબાટ પર પડી. કબાટ પર ધૂળથી થર જામી ગયો હતો, પણ તેના પર કોઈનું નામ કોતરેલું હતું, સપના. વિક્રમ ચોંકી ગયો. સપના? આ નામ તેણે ક્યાંક સાંભળ્યું હતું, પણ ક્યાં તે યાદ નહોતું આવતું. તેને લાગ્યું કે આ કબાટ અને સપના નામ વચ્ચે કોઈ સંબંધ છે. તેણે કબાટ ખોલવાનો પ્રયાસ કર્યો, પણ તે લોક હતું. બીજા દિવસે સવારે વિક્રમે પોતાના બાળપણના મિત્ર અને એક પોલીસ ઓફિસર આર્યનને બોલાવ્યો. તેણે આર્યનને પોતાની બધી વાત કરી, સિંચ વિશે, સપનાના નામ વિશે અને તેની માનસિક સ્થિતિ વિશે. આર્યન પહેલેથી જ વિક્રમની ચિંતા કરતો હતો. તેણે વિક્રમને સાંભળ્યું અને કહ્યું, "વિક્રમ, મને લાગે છે કે તું કોઈ માનસિક તણાવમાં છે. કદાચ તને કોઈ માનસિક મદદની જરૂર છે." પણ વિક્રમ માનવા તૈયાર ન હતો. "ના આર્યન, આ માત્ર તણાવ નથી, કંઈક બીજું જ છે. મને લાગી રહ્યું છે કે કોઈ રહસ્ય છુપાયેલું છે. આ સપના કોણ છે અને શા માટે તેનું નામ આ કબાટ પર છે?"
આર્યન વિક્રમની વાત સાંભળીને ગંભીર થઈ ગયો. તેણે ભોયરામાં જઈને કબાટ જોયું. તેના પર ખરેખર સપના નામ કોતરેલું હતું. આર્યને કબાટ ખોલવાનો પ્રયાસ કર્યો, પણ તે લોક હતું. વિક્રમ, આ કબાટને ખોલવું પડશે. કદાચ અંદરથી કંઈક મળે. આર્યને લોક તોડ્યું. કબાટ ખોલતા જ અંદરથી એક જૂનો ફોટોગ્રાફ નીચે પડ્યો. ફોટોગ્રાફમાં એક યુવતી હતી, જે સુંદર અને ખુશ દેખાતી હતી. ફોટોગ્રાફની પાછળ લખેલું હતું, "સપના, મારી પ્રિયતમા." વિક્રમને આઘાત લાગ્યો. સપના તેની પ્રિયતમા હતી? પણ તેને ક્યારેય યાદ ન હતું કે તેના જીવનમાં સપના નામની કોઈ યુવતી હતી. તેનું મન એક ખાલીપાથી ભરાયું ગયું. શું તેની યાદશક્તિ ખોવાઈ ગઈ હતી? શું તે ખરેખર સપનાને પ્રેમ કરતો હતો? અને જો હા, તો સપના ક્યાં ગઈ? શા માટે તે તેને યાદ નથી? આર્યને ફોટોગ્રાફ ઉપાડ્યો. વિક્રમ, મને લાગે છે કે આ રહસ્ય તારી યાદશક્તિ સાથે જોડાયેલું છે. આપણે સપના વિશે શોધવું પડશે. કદાચ તને તારા પ્રશ્નના જવાબ મળી જાય. વિક્રમનું મન એક અજાણ્યા પડછાયાથી ઘેરાઈ ગયું હતું. તેને લાગી રહ્યું હતું કે તે કોઈ ગહન કાવતરાનો શિકાર બન્યો છે, જ્યાં તેની પોતાની યાદો પણ તેની સાથે દગો કરી રહી હતી. સપનાના ફોટોગ્રાફ જોઈને વિક્રમના મનમાં એક અજીબ ઉથલ પાથલ મચી ગઈ હતી. એક તરફ તેને લાગતું હતું કે આ ચહેરો તેને પરિચિત છે અને બીજી તરફ તેને કંઈ યાદ નહોતું આવતું. શું તે ખરેખર તેની પ્રિયતમા હતી? અને જો હતી, તો તે ક્યાં ગઈ? તેની સાથે શું થયું? આર્યન અને વિક્રમે સપના વિશે તપાસ શરૂ કરી. આર્યન તેની પોલીસની જાણકારીનો ઉપયોગ કરીને સપનાના ભૂતકાળ વિશે માહિતી એકત્ર કરવા લાગ્યો. તેમને જાણવા મળ્યું કે સપના નામની એક યુવતી 5 વર્ષ પહેલા આ શહેરમાં રહેતી હતી. તે એક ગાયિકા હતી અને તેનો અવાજ ખૂબ જ મધુર હતો. પણ 5 વર્ષ પહેલા તે અચાનક ગાયબ થઈ ગઈ હતી. તેની કોઈ ભાળ મળી ન હતી અને પોલીસે પણ તેને ગુમ થયેલ વ્યક્તિ તરીકે જાહેર કરીને કેસ બંધ કરી દીધો હતો. આર્યનને આશ્ચર્ય થયું કે વિક્રમને સપના વિશે કંઈ યાદ કેમ ન હતું. વિક્રમ, શું તને 5 વર્ષ પહેલાનો કોઈ બનાવો યાદ છે? આર્યને પૂછ્યું. વિક્રમે વિચાર્યું. તેને માત્ર છેલ્લા 2-3 વર્ષના બનાવો જ સ્પષ્ટ રીતે યાદ હતા. તેના પહેલાનું જીવન ધૂંધળું હતું, જાણે કોઈએ તેની યાદો ભૂંછી નાખી હોય. તેને યાદ આવ્યું કે 5 વર્ષ પહેલા તેને એક ગંભીર અકસ્માત થયો હતો, જેમાં તેના માથામાં ઈજા થઈ હતી. ડોક્ટરોએ કહ્યું હતું કે તે એક નાનો આઘાત હતો, પણ કદાચ તે જ કારણ હતું કે તે તેના ભૂતકાળની કેટલીક યાદો યાદ ન હતી.
મને લાગે છે કે મારો અકસ્માત અને સપનાના ગાયબ થવા વચ્ચે કોઈ સંબંધ છે, વિક્રમે કહ્યું. કદાચ હું સપના વિશે કંઈક જાણતો હતો અને કોઈએ મારી યાદશક્તિ ભૂંસી નાખવાનો પ્રયાસ કર્યો છે. આર્યનને પણ આ વાત સાચી લાગી. તેણે સપનાના પરિવારજનો વિશે તપાસ કરી. તેને જાણવા મળ્યું કે સપનાના માતા પિતાનું અવસાન થઈ ગયું હતું અને તેને માત્ર એક મોટી બહેન હતી, જેનું નામ જાનકી હતું. જાનકી પણ આ શહેરમાં જ રહેતી હતી. વિક્રમ અને આર્યન જાનકીને મળવા ગયા. જાનકી એકલી રહેતી હતી અને સપનાના ગુમ થવાના કારણે ખૂબ જ દુઃખી હતી. જ્યારે તેમણે સપનાના ફોટોગ્રાફ બતાવ્યો ત્યારે જાનકીની આંખમાં આંસુ આવી ગયા. સપના, મારી નાની બહેન, જાનકીએ દુઃખથી કહ્યું. વિક્રમ, તને સપના યાદ નથી? તું અને સપના એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. તમે બંને લગ્ન પણ કરવાના હતા. વિક્રમને આઘાત લાગ્યો. શું હું અને સપના લગ્ન કરવાના હતા? જાનકીએ પોતાની જૂની યાદો તાજી કરી. હા, તમે બંને કોલેજમાં મળ્યા હતા. સપના તારી સૌથી મોટી પ્રેરણા હતી. તારી બધી જ પ્રેમ કહાનીના સપનાને પ્રેરિત હતી. પણ પછી એક દિવસ સપના અચાનક ગુમ થઈ ગઈ અને તેના થોડા જ સમય પછી તારો અકસ્માત થયો. મને લાગતું હતું કે તું પણ સપનાના ગુમ થવા પાછળનું કારણ છે, પણ પછી મને સમજાયું કે તું પણ એક ભોગ બન્યો છે. વિક્રમને લાગ્યું કે કોઈ મોટો વિશ્વાસઘાત થયો છે. તેને યાદ આવ્યું કે અકસ્માત પહેલા તેના કેટલાક મિત્રો હતા જેઓ સપનાને પસંદ કરતા ન હતા, ખાસ કરીને રાજેશ, જે વિક્રમનો બાળપણનો મિત્ર હતો. પણ તેના સપના સાથેના વિક્રમના સંબંધથી ઈર્ષા થતી હતી. આર્યને રાજેશ વિશે તપાસ કરી. રાજેશ એક સફળ બિઝનેસમેન બની ગયો હતો, પણ તેના સ્વભાવમાં હંમેશા ઈર્ષા અને સળકપટ જોવા મળતું હતું. આર્યનને રાજેશ પર શંકા થવા લાગી. શું રાજેશનો આ બધામાં કોઈ હાથ હતો? શું તેણે સપનાને ગાયબ કરી દીધી હતી અને વિક્રમની યાદશક્તિ ભૂંસી નાખી હતી? વિક્રમ હવે પોતાના અંદરના અંધકાર સામે લડી રહ્યો હતો. તેને લાગતું હતું કે તેની યાદો પાછળ કોઈ મોટો ભેદ છુપાયેલો છે અને તે રહસ્ય તેના સૌથી નજીકના મિત્રોમાંથી જ કોઈએ છુપાવ્યું છે.
વિશ્વાસઘાતની ગંધ હવે સ્પષ્ટપણે આવી રહી હતી. રાજેશ પર શંકા જતા જ આર્યન અને વિક્રમે તેના પર નજર રાખવાનું શરૂ કર્યું. રાજેશ એક મોટો બિઝનેસમેન બની ગયો હતો, પણ તેની આંખોમાં હજી પણ જૂની ઈર્ષા દેખાતી હતી. વિક્રમને યાદ આવ્યું કે કોલેજના દિવસોમાં રાજેશ સપનાને ખૂબ પસંદ કરતો હતો, પણ સપના વિક્રમને પ્રેમ કરતી હતી. રાજેશે ઘણીવાર વિક્રમને ધમકી પણ આપી હતી કે તે સપના તેની પાસેથી છીનવી લેશે. મને લાગે છે કે રાજેશે જ આ બધા પાછળ છે, વિક્રમે આર્યનને કહ્યું. તે સપનાને પસંદ કરતો હતો અને જ્યારે સપનાએ મને પસંદ કર્યો ત્યારે તે ગુસ્સે થયો હતો. આર્યને રાજેશના ભૂતકાળ વિશે વધુ તપાસ કરી. તેને જાણવા મળ્યું કે રાજેશના ગુમ થયાના થોડા સમય પહેલા તેણે સપનાને એક મોટી રકમની ઓફર કરી હતી, જેથી તે વિક્રમને છોડી દે, પણ સપનાએ તે ઓફર ઠુકરાવી દીધી હતી. એક દિવસ આર્યન અને વિક્રમ રાજેશની ઓફિસ બહાર છુપાઈને ઊભા હતા. તેમણે જોયું કે રાજેશ એક રહસ્યમય વ્યક્તિ સાથે વાત કરી રહ્યો હતો. તે વ્યક્તિનો ચહેરો ઢાંકેલો હતો અને તે રાજેશને કોઈ ગુપ્ત ફાઇલ આપી રહ્યો હતો. આર્યનને લાગ્યું કે કંઈક ખોટું થઈ રહ્યું છે. આપણે તેનો પીછો કરવો પડશે, આર્યને કહ્યું. આર્યન અને વિક્રમે રાજેશનો પીછો કર્યો. રાજેશ શહેરની બહાર એક જૂના નિર્જન ગોડાઉન તરફ ગયો. ગોડાઉનમાં અંધારું હતું અને અંદરથી કોઈના બોલવાનો અવાજ આવતો હતો. પ્રિય મિત્રો, તમને લોકોને આ સ્ટોરી કેવી લાગી રહી છે એ કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. આર્યન અને વિક્રમ ચૂપચાપ ગોડાઉનમાં દાખલ થયા. તેમણે જોયું કે રાજેશ એક યુવતી સાથે વાત કરી રહ્યો હતો. તે યુવતીનો ચહેરો ઢાંકેલો હતો, પણ તેનો અવાજ સપના જેવો જ લાગતો હતો. વિક્રમ ચોંકી ગયો. શું સપના જીવતી હતી? સપના, તું હજી પણ મારી વાત કેમ નથી માનતી? રાજેશ ગુસ્સાથી બોલ્યો. મેં તને 5 વર્ષથી આ ગોડાઉનમાં છુપાવી રાખી છે. તને બહારની દુનિયાથી દૂર રાખી છે. તારી બહેન જાનકી પણ તારા ગુમ થવાથી તૂટી ગઈ છે, પણ તું હજી પણ વિક્રમને ભૂલી નથી શકતી. સપનાનો અવાજ દુઃખથી ભરેલો હતો. હું વિક્રમને ક્યારેય ભૂલી નહીં શકું, રાજેશ. તું ગમે તેટલો પ્રયાસ કર, હું હંમેશા તેને પ્રેમ કરીશ.
વિક્રમ અને આર્યન આઘાત પામ્યા. સપના જીવતી હતી? રાજેશે તેને 5 વર્ષથી કેદ કરીને રાખી? વિક્રમે તરત જ છુપાઈને વિડીયો બનાવવાનું શરૂ કર્યું. રાજેશે સપનાને ધમકાવવાનું ચાલુ રાખ્યું. વિક્રમ હવે તને યાદ નથી કરતો. તે હવે નવું જીવન જીવી રહ્યો છે. તારા ગુમ થયા પછી તેને તારા વિશે પૂછપરછ કરવાનું પણ બંધ કરી દીધું હતું. તું ભૂલી જા તેને. સપના રડી પડી. તે મને ભૂલી ગયો નથી રાજેશ. તેને યાદશક્તિ ગુમાવી છે. મને ખબર છે કે તે મને શોધવા જરૂર આવશે. રાજેશે વિક્રમના અકસ્માતનો પણ ઉલ્લેખ કર્યો. જ્યારે વિક્રમ તારી શોધમાં આવ્યો ત્યારે મેં તેને રસ્તામાંથી હટાવવા માટે તેના અકસ્માત કરાવ્યો. મને લાગતું હતું કે જો તેની યાદશક્તિ જતી રહેશે તો તે તને ભૂલી જશે અને હું તેને ભૂલાવવામાં સફળ પણ થયો. આર્યને તરત જ રાજેશ અને સપના પર કાર્યવાહી કરવાનું નક્કી કર્યું, પણ તેને પહેલા વિક્રમની નજર સપનાના હાથમાં રહેલા એક પત્ર પર પડી. તે પત્રમાં સપનાએ વિક્રમ માટે એક સંદેશ લખ્યો હતો, જેમાં તેણે પોતાના પ્રેમ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તે હંમેશા તેની રાહ જોશે. આર્યને તરત જ પોલીસને જાણ કરી. પોલીસે ગોડાઉનને ઘેરી લીધું અને રાજેશને પકડી લીધો. સપનાને આઝાદ કરવામાં આવી. વિક્રમ અને સપના 5 વર્ષ પછી ફરી મળ્યા. બંને એકબીજાને જોઈને રડી પડ્યા. વિક્રમે ધીમે ધીમે બધું યાદ આવવા લાગ્યું. તેના પ્રેમનો ગુમ થયેલો અંશ હવે પાછો મળી ગયો હતો, પણ આ ખુશી અલ્પજીવી હતી. સપનાને 5 વર્ષ પછી આઝાદ કરવામાં આવી અને રાજેશ જેલમાં ગયો. વિક્રમ અને સપના ફરી મળ્યા. વિક્રમને ધીમે ધીમે બધી યાદો પાછી આવવા લાગી. તેમની કોલેજની યાદો, તેમનો પ્રેમ, સપનાનો મધુર અવાજ અને રાજેશની ઈર્ષ્યા, બધું સ્પર્શ બનવા લાગ્યું. પણ આ પુનઃ મિલન એક મોટી ખુશી સાથે એક મોટું દુઃખ પણ લઈને આવ્યું. સપના 5 વર્ષથી કેદ હતી. તેને શારીરિક અને માનસિક રીતે ત્રાસ આપવામાં આવ્યો હતો. તે હવે પહેલા જેવી ખુશ મિજાજ યુવતી રહી ન હતી. તેની આંખોમાં એક ઊંડી ઉદાસી હતી અને તેના અવાજમાં પહેલા જેવો જાદુ ન હતો. તે ગાઈ શકતી ન હતી. તેના સપના, તેની કારકિર્દી, બધું રાજેશના કારણે બરબાદ થઈ ગયું હતું. વિક્રમ સપનાને જોઈને દુઃખી થઈ ગયો. તેણે સપનાને બધી રીતે સાથ આપવાનું નક્કી કર્યું. તેણે તેને ડોક્ટર પાસે લઈ ગયો, તેની સાથે સમય વિતાવ્યો અને તેને ફરીથી સામાન્ય જીવન જીવવામાં મદદ કરવાનો પ્રયાસ કર્યો. આર્યન અને જાનકી પણ સપનાની મદદ કરી રહ્યા હતા.
વિક્રમે પોતાની લેખન કારકિર્દી ફરીથી શરૂ કરી. તેણે પોતાની નવી નવલકથા ધૂંધળા પડછાયાનું રહસ્ય લખવાનું શરૂ કર્યું, જેમાં તેણે પોતાના અને સપનાના જીવનની વાર્તા લખી. આ નવલકથા તેના માટે માત્ર એક પુસ્તક ન હતું, પણ સપના પ્રત્યેનો તેનો પ્રેમ અને તેના પ્રત્યેનું તેનું પ્રાયશ્ચિત હતું. દિવસો પસાર થતા ગયા, પણ સપનાની માનસિક સ્થિતિ સુધરી રહી ન હતી. તેને રાત્રે ડરામણા સપના આવતા અને તે વારંવાર સીચો પાડતી. તેને લાગતું કે રાજેશ હજી પણ તેની પાછળ છે. ડોક્ટરે કહ્યું કે તેને post traumatic stress disorder PTSD છે અને તેને લાંબા સમય સુધી સારવારની જરૂર પડશે. વિક્રમ સપનાની સાથે રહેતો, તેને શાંત કરતો અને તેને આશ્વાસન આપતો. પણ વિક્રમ પોતે પણ હવે માનસિક રીતે થાકી ગયો હતો. તેને પણ રાત્રે સપના આવતા, જેમાં રાજેશનો ચહેરો દેખાતો અને સપનાની સીચો સાંભળતી. તેની પોતાની યાદશક્તિ પાછી આવી હતી, પણ તે યાદો હવે તેને ખુશી આપતી ન હતી, પણ દુઃખ અને પીડા આપતી હતી. એક સાંજે સપના વિક્રમ સાથે વાત કરી રહી હતી. વિક્રમ, મને લાગે છે કે હું તારા માટે બોજ બની રહી છું. હું હવે પહેલા જેવી નથી રહી. હું તને પ્રેમ કરું છું, પણ હું તને ખુશી આપી શકતી નથી. તારું જીવન મારા કારણે બરબાદ થઈ રહ્યું છે. વિક્રમ રડી પડ્યો. ના સપના, તું બોજ નથી, તું મારો પ્રેમ છે. હું તને ક્યારેય છોડીશ નહીં. આપણે આ મુશ્કેલ સમયમાંથી સાથે મળીને બહાર આવીશું. પણ સપનાને લાગતું હતું કે તે વિક્રમની ખુશી છીનવી રહી છે. તેણે વિક્રમની આંખોમાં તે જ દુઃખ જોયું જે તેની પોતાની આંખોમાં હતું. તેને લાગ્યું કે તે બંને એકબીજાના દુઃખનું કારણ બની રહ્યા છે. સપનાએ એક મોટો નિર્ણય લીધો. તેણે વિક્રમથી દૂર જવાનું નક્કી કર્યું. તેને લાગતું હતું કે જો તે વિક્રમથી દૂર જશે તો વિક્રમ પોતાનું જીવન ફરીથી શરૂ કરી શકશે અને ખુશ રહી શકશે. તેણે કોઈને જાણ કર્યા વિના ઘર છોડી દીધું. તેણે માત્ર એક નાનો પત્ર વિક્રમ માટે છોડી દીધો, જેમાં લખ્યું હતું, વિક્રમ, હું તને પ્રેમ કરું છું, પણ હું તારા જીવનમાંથી જઈ રહી છું, જેથી તું ખુશ રહી શકે. મને ભૂલી જજે અને એક નવું જીવન શરૂ કરજે. સપના. વિક્રમ આઘાત પામ્યો. સપના તેને છોડીને જતી રહી હતી. તેણે સપનાને શોધવાનો ખૂબ પ્રયાસ કર્યો. આર્યનની મદદ લીધી, પણ સપનાની કોઈ ભાળ મળી નહીં. સપના જાણે જમીન ગળી ગઈ હોય.
વિક્રમ ભાંગી પડ્યો. તેણે પોતાની પ્રિયતમાને ફરીથી ગુમાવી દીધી હતી, આ વખતે હંમેશ માટે. તેની યાદો પાછી આવી હતી, પણ તે યાદો હવે તેને પીડા જ આપતી હતી. તેના મનમાં ફરીથી તે સિંચો સંભળાવવા લાગી, પણ આ વખતે તે સિંચ સપનાની ન હતી, પણ તેના પોતાના તૂટેલા દિલની હતી. સપનાના ગયા પછી વિક્રમ સાવ તૂટી ગયો હતો. તેનું પોતાનું ફરીથી અંધકારમય બની ગયું હતું જીવન. તેણે સપનાને શોધવાનો દરેક પ્રયાસ કર્યો, પણ તે સફળ ન થયો. સપના જાણે કોઈ પડછાયાની જેમ ગાયબ થઈ ગઈ હતી. અને આ વખતે કોઈ રાજેશ કે કોઈ ષડયંત્ર ન હતું, તે પોતાની મરજીથી ગઈ હતી. વિક્રમને સપનાનો પત્ર વારંવાર યાદ આવતો હતો. મને ભૂલી જજે અને એક નવું જીવન શરૂ કરજે. પણ તે સપનાને કેવી રીતે ભૂલી શકે? સપના તેના જીવનનો સૌથી મોટો પ્રેમ હતી, તેની પ્રેરણા હતી. તેના વિના વિક્રમનું અસ્તિત્વ અધૂરું હતું. વિક્રમ ફરીથી લખી શકતો ન હતો. તેની કલમ અટકી ગઈ હતી. તેણે લખેલી નવલકથા ધૂંધળા પડછાયાનું રહસ્ય અધૂરી રહી ગઈ. તે પોતાના રૂમમાં એકલો બેસી રહેતો અને સપનાની યાદોમાં ખોવાયેલો રહેતો. તેની આંખોમાં હંમેશા એક ઊંડી ઉદાસી છવાયેલી રહેતી. આર્યન અને જાનકી વિક્રમની મદદ કરવાનો પ્રયાસ કરતા. તેઓ તેને બહાર ફરવા લઈ જતા, તેની સાથે વાત કરતા, પણ વિક્રમનું મન ક્યાંય લાગતું ન હતું. તેને લાગતું હતું કે તેનું જીવન સપના વિના ખાલી છે. એક સાંજે આર્યને વિક્રમને પોતાની પાસે બોલાવ્યો. વિક્રમ, મને લાગે છે કે તું સપનાને ભૂલી જવાનો પ્રયાસ કરે છે, પણ તું ભૂલી શકતો નથી. તને સપનાની ખુશી જોઈએ છે અને સપના તારી ખુશી ઈચ્છતી હતી, પણ આ રીતે તારી જાતને પીડા આપીને તું સપનાને ખુશ નથી કરી શકતો. વિક્રમે કંઈ ન બોલ્યો. આર્યને આગળ કહ્યું, મને યાદ છે, સપનાને એક સપનું હતું. તે સૂર્ય મંદિરમાં ગાઈને પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી હતી. તે માનતી હતી કે સૂર્ય મંદિરની ઉર્જા તેના અવાજને નવી શક્તિ આપશે. કદાચ તું ત્યાં જઈશ તો તને કોઈ સંકેત મળશે. વિક્રમને સપનાનું તે સપનું યાદ આવ્યું. સૂર્ય મંદિર તે સપનાનું પ્રિય સ્થળ હતું. કદાચ સપના ત્યાં જ હોય. બીજા દિવસે સવારે વિક્રમ સૂર્ય મંદિર તરફ રવાના થયો. તે એક પ્રાચીન અને ભવ્ય મંદિર હતું, જ્યાં સૂર્યની ઉર્જા અનુભવી શકાતી હતી. વિક્રમ મંદિરમાં પ્રવેશ્યો. ત્યાં બહુ ઓછી ભીડ હતી. તે મંદિરમાં ફરતો રહ્યો, સપનાને શોધતો રહ્યો, પણ સપના ક્યાંય દેખાય નહીં.
વિક્રમ નિરાશ થઈ ગયો. તે એક પથ્થર પર બેસી ગયો અને રડવા લાગ્યો. તેને લાગ્યું કે સપના તેને ક્યારેય નહીં મળે. તેની ખુશી હંમેશ માટે ગુમ થઈ ગઈ હતી. તે બેઠો હતો ત્યાં જ તેને એક મધુર અવાજ સંભળાયો. કોઈ ગાઈ રહ્યું હતું. અવાજ ધીમો હતો, પણ તેમાં એક ઊંડું દુઃખ અને એકલતા હતી. વિક્રમ તરત જ તે અવાજની દિશામાં આગળ વધ્યો. અવાજ મંદિરના એક ખૂણામાંથી આવતો હતો. વિક્રમ ત્યાં પહોંચ્યો. તેણે જોયું કે એક યુવતી પીઠ ફેરવીને બેઠી હતી અને ધીમા અવાજે ગાઈ રહી હતી. તેનો અવાજ સપના જેવો જ હતો, પણ તેમાં પહેલા જેવો ઉલ્લાસ ન હતો. તે યુવતી ધીમે ધીમે વિક્રમ તરફ ફરી. તે સપના હતી. વિક્રમ આઘાત પામ્યો. સપના તેને અહીં મળી હતી. તેણે સપનાને ગળે લગાડી લીધી. બંને રડી પડ્યા. સપના, તું ક્યાં જતી રહી હતી? હું તને કેટલી શોધી રહ્યો હતો. સપનાએ દુઃખથી કહ્યું, વિક્રમ, હું તને ખુશ જોવા માંગતી હતી. હું તારા જીવનમાંથી બોજ બનીને રહેવા માંગતી ન હતી. મેં વિચાર્યું હતું કે જો હું જતી રહીશ તો તું ખુશ રહીશ. વિક્રમે સપનાના હાથ પકડ્યા. તારા વિના હું ક્યારેય ખુશ નહોતો, સપના. તું જ મારી ખુશી છે. આપણે સાથે મળીને આ બધી મુશ્કેલીઓનો સામનો કરીશું. તારું સપનું, ગાયિકા બનવાનું સપનું હું પૂરું કરીશ. સપનાએ વિક્રમની આંખોમાં જોયું. તેને લાગ્યું કે વિક્રમ ખરેખર તેને પ્રેમ કરે છે. પણ તેના મનમાં હજી પણ એક ડર હતો, એક શંકા હતી. તે ડર ભૂતકાળનો હતો, રાજેશનો હતો અને પોતાની અધૂરી યાદોનો હતો. વિક્રમ અને સપના સૂર્ય મંદિરમાંથી બહાર આવ્યા. તેઓ સાથે મળીને એક નવી શરૂઆત કરવા માંગતા હતા, પણ તેટલું સરળ ન હતું. સપનાને હજી પણ પોતાની યાદોનો ભાર હતો અને વિક્રમને તેને સાથ આપવા માટે ખૂબ મહેનત કરવી પડતી હતી. સપના અને વિક્રમ ભલે ફરી મળ્યા હોય, પણ તેમની ખુશી અપૂર્ણ હતી. સપના ક્યારેય પહેલા જેવી ખુશમિજાજ ન બની શકી. તે પોતાની ગાયિકા બનવાની ઈચ્છા પૂરી ન કરી શકી. વિક્રમ હંમેશા સપનાની સાથે રહ્યો, તેનો સાથ આપતો રહ્યો, પણ તેના મનમાં એક ઊંડી પીડા રહી ગઈ હતી. તેમની પ્રેમ કહાની અધૂરી રહી ગઈ, પણ તેમનો પ્રેમ હંમેશા જીવંત રહ્યો. વિક્રમની કલમ ફરીથી ચાલી અને તેણે સપના માટે એક નવી કહાની લખી, જેમાં તેમનો પ્રેમ, દુઃખ અને એકલતાનો ઉલ્લેખ હતો. તે કહાની સપનાનું અધૂરું ગીત બની ગઈ.
વિક્રમ અને સપનાએ એકલતામાં પણ એકબીજાનો સાથ આપ્યો. તેમની જિંદગી એક સૂર્ય મંદિર જેવી બની ગઈ, જ્યાં સૂર્યનું અંજવાળું ભલે હોય, પણ તેમાં એક અનોખી શાંતિ અને એકલતા છુપાયેલી હતી. પ્રિય મિત્રો, અહીં આપણે આ વાર્તાને સમાપ્ત કરીએ છીએ અને ફરીથી મળીશું એક નવી વાર્તા સાથે. તમને વાર્તા સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો. સમાપ્ત.